નડિયાદમાં કોંગ્રેસ દ્વારા ધરણાં યોજી વિરોધ નોંધાવ્યો. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા એવા અમિત શાહે બંધારણના ઘડવૈયા ભીમરાવ આંબેડકરની ટીકા કરી હતી, જે મામલે પૂરા દેશમાં વિરોધ થઈ રહ્યો છે. સોમવારે નડિયાદમાં ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આ મુદ્દે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. nadiad શહેરના સંતરામ રોડ પર આવેલા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે સવારે દસથી બાર બે કલાક ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા, જેમાં અમિત શાહ માફી માંગે તેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખરસિંહ ડાભી, કોંગ્રેસ સમિતિના મહામંત્રી દિનેશચંદ્ર રાઠોડ સહિત જિલ્લાના કાર્યકરો, પૂર્વ ધારાસભ્યો, તાલુકા પ્રમુખો, શહેરના પ્રમુખો, જિલ્લાના આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.